હડો, તમારે ઘેર આવવાનું.
ઘેર જ આવું.
હડો.
ઓહો ગટુજી.
હા ગટુજી, હોય જતા
કા ભાઈ કોઈ જતા હું કમાઈ જાઉં હું? હા
હોય ને એમનું તમે કમો એમ સારું, એટલે એ કમાતા તમે કમો એમ.
હા, મેં કીધું એમ ને, એ તો એવું ના કહેવાય કોઈ એવું.
ના ના મેં વાપર્યું તમને જોયા તો તમે મન જોઈને કદાચ નહીં લીધું હોય.
ના, હું લે નહીં આવ્યો. હું તો ગામમાં ગયો તો ટ્રેક્ટર કહેવા શેર આબુ નહીં આવ્યો.
હા શેડા પણ મારી વાત સાંભળો, તમે તો તમારે તમારા ભાઈની દુકાનથી લો, મને કોઈ વાંધો નહીં, પણ આપણી દુકાને જે પૈસા તમારે બાકી રહે ને એરા હાલ દો હળો, મારા માલ લાવવો હોય યાર.
એ તો કીધું ખરા આલુ છે તો પછી.
જાણે કીધું હજુ હું આજ માગવા જ આવ્યો હું. હા વાયદો હાલો યાર, મારે હોત ના હાલો, મારે કાલ માલ લેવા જવાનો બરોબર.
હા એ તો હાલ દે હેડો. હા તે હવે ડેરી પગાર થાય એટલે હાલ દે હો.
ડેરી પગાર તો યાર હજુ કાલ અત્યારે થયો, હવે છે દસ દાડે વાતજી.
હા તે હવે હજી બીજા પગાર નહીં આવ્યું કોઈ.
હા તો દસ દાડે મારે વાટ જોવાની યાર, માલ લાવવાનો મારે યાર.
હા તો પૈસા લેવા તો જોવી પડે પછી.
એટલા તમને બાચી આલીને કોઈ મેં ગુનો નહીં કર્યો, વાત કરો.
તો અમે જો તમને કીધું અમે પૈસા નહીં હાલવાના.
હા, એ શેઠ અંદર હે.
શેઠનું કોઈ કોમ નહીં, તું માર ત્રણ અંદર માર અંદર
એ ઓ મારા ગલ્લામાં ના તજાગરા મોઢે હેડો થી જા ઘેર સોન બનું.
તાન
તાર ગલે આ તું યાર હે ને વધારાની પથારી ના પેવડે. હું મારા ઘરે ગંગાધન બાચીનો વ્યવહાર હે ને એ પટાવા આવ્યો બરોબર.
હા
મને કોઈ તાર ગલે આવવાનો શોખ નહીં થતો, મારા વાતમાં યાર તાર વચ્ચે પડવાનું જ નહીં યાર.
એમ એટલે વાપરે તારો વ્યવહાર હાચો, તારા પૈસા હાચા, પણ એ બધું ઘેર જઈને જેના જોડે માગતો ને એના ઘેર જઈને કરવાનું. તેમ કે આ રીતે ગલ્લું મારો હોય એટલે મારા ગલ્લે આ બધા ધજાગરા નહીં કરવાના. હાલો વચ્ચે, હા હાલો વચ્ચે લે, હું ટ્રાફિક કરાવવાના ઘેર જો જ લે.
અલે આપણ શાંતિ રાખ કે યાર, વાત કરી અંદર બેહના યાર ગોખલામાં હોય મોય દેવું બેહાર્યું એમ બેહારી રહ્યું ગોખલામાં.
હું શાંતિ રાખા કોખલું નહીં.
હું કેવું જીવતું જાગતું
ના એ તો મેં કીધું ટેબલ ટૂર કો તો ખુરશી ઊંચી લાવવાનું કીધું.
એ તો ઊંચું લાવશે, પણ તમે મને ઊંચું લાવો પૈસા આલીને.
હા
હવે હાલી કીધું ખરા પગારે.
એ આ બહુમત નહીં લાગતો, ઊંચો આવી તું.
હા બંધ થાકી હવે પાંચ હજારમાં સો રૂપિયા બાકી ખાલી ઓછા હે એમ.
હા હા ખબર છે. એ તો હવે જો હોર બેન બાકી લઈ લઈએ એટલે પાંચ હજાર પૂરા હાલ દઈએ.
મારે યાર બાકી હાલ હાલવાનું તું નહીં નહીં, ચમ કે મારા દુકાનમાં માલ ખૂટ્યો હ. તમે મને પૈસા આલો, હું માલ લાવું, પછી તમે તમારે બાકી લેજો આપણી દુકાનથી.
હા,
એટલે પણ કીધું ખરા પગાર થાય એટલે હાલ દઈએ.
ના યાર હા એ જ ને.
એટલે આગળનો બધો હિસાબ પટાય ને નવો બાકી રાખજો એમ.
જુઓ ભાઈ અમારા ભાઈ ગમે તેવા અમારા થઈ એટલી ઘણા તમારા ના થઈ.
હા,
તમે હે ને
ભગત
અરે બંધ થાકી હવે.
હવે હું આખો દાડો હાઈટ માપ માપ કરો હો.
અરે આવું આવે યાર.
તમારી હાઈટ અણવાને તો જ.
આ તો આવું આવું ને તારા હોટે થોડા ઓમ રાખો આહો ને એટલે પીડા રેડ દોત દેખાય નવરા.
હા
હા
હા હા કરી રહ્યા ભાઈ, જાઉં નહીં પૈસાનું કોક કો મને.
હું જઉં હવે.
એ ભાઈ તાર ભાઈ હે ને એનો ઉછી ના હાલો ને અને પૈસા હાલે મને હે.
ભાઈ, એટલે એમ એટલે તને ચી ભાષામાં સમજાવ? તારા ઘેર જઈને બધું બખાડો કર, માર ગલ્લે નહીં.
એટલે ભાઈ તારા ભાઈનો તો હગો થાય, એને તો પૈસા હાલ.
હા
એટલે પણ કીધું ખરા પગાર થાય એટલે આપી દઈએ.
હા
પગારનું મારે કોઈ નહીં જોવાનું યાર.
હા, એટલે આ હવે વસ્તી ભેગી થાય. હા,
વસ્તી ભેગી થાય તો હું કરું? તાર નહીં બોલવાનું, તું તાર દુકાનમાં પે.
ગામમાં પછી એટલે પછી મારા ગલ્લા કે ગલ્લો ને ગલ્લો
ચમ આ એ નહીં, આ તમારે આ ગોબરા જે ગલ્લો કર્યો નહીં ગમતું એટલે
એ ગોબરાજી, તમારે ગલ્લો હોય ને અમે હોય વાત કરીએ.
મને ગમે જ છે ભાઈ, નીચે ના પાણી એને ગલ્લો કર્યો મને નહીં ગમતું, પણ મારા ઘરાકી તોડે નહીં યાર.
તો ચમ વાયકણ
કોઈ ગમતું નહીં. લે ઢાંચા, લે ઢાંચા હોમાં વાયરે વરાળ હોય આવતી હોય છે.
દાદા દાદા તો તોડો ના હોય, તમારા ગોળે કાળો મેસ હોત
હા, એ તો હું સમજી ગયો.
કુદરતી છીએ અમે તો વાત કરી હતી, કુદરતી ઘટા હોય એમ કહો.
તો અમે કુદરતી છીએ ને દાજે તો તમે કુદરતી ઊંચા લોબડા હો, ઉભા ઉભા પેલું કેવડાવશો નહીં ખોટામાં ખાલી પૈસાનું કોઈ કરો યાર, જાવું નહીં તમારે
હા
લે આપી દો, તાર ઊભા બાકી રાખો.
તાન યાર.
હ ને એ
પણ કીધું ખરા, ડેરી પગાર આવેલા હાલ દઈએ.
નહીં ડેરી પગાર હવે
એ કાબાજી, તે બાકી રાખો ને પાછા બીજાને તો સામાન લો ભાઈ, ચોથી ગમે કો કોને ગમે તાન તમે જ કહેજો હવે.
કાલનો કાલનો જોવું જાણતી હોય ને મુહૂર્ત કર્યું ને તાના હોય જ લેવા આવી, દુકાન અમુક તાકતાય નહીં.
હા હા
એટલે પણ ઘરનો પેલા ભાઈ પેલા.
વાપસ તારા દુકાનમાં વાપર છે.
હા તો મેં
પેલા વાત ના કાપતો મારી. તારા દુકાનમાં બીડી લેવા આવીએ ને તો બીડી એ વાતી નહીં. મારા દુકાનમાં તો વાપર પહેલાથી તને વાત કરું. પહેલા તો તારી ડોશી જે પ્યારા ને પેલી બંગડીઓ ને પાટલા ને ફાટલા ને પેલી ગુચ્છીઓ ફૂટીઓ દોરા ને બોરા બધું લાવી દીધું હ. પછી શાકભાજી હ, કરિયાણું હ.
હા તે મરદ મર એમ
પછી પેલા રાકેશભાઈ પત્નીને ઈટોનો કોન્ટ્રાક્ટ કર્યો હ, ઈટો પોતામાં સોડા લઈ જાય હોય ને તો લઈ જાજે જા.
એટલે મરદ મોણા કદી બૈરાના વસ્તુ ના રાખે. આપણા ગલે જોતા જા, બૈરાનું એકે વસ્તુ નહીં હોય લે, ખાલી માટી ખાવા હોય માટી.
એ છે એના જેવું લાવ્યો માટી ખાવા.
બૈરા માટી ખાય અને પેલું શેકણી તોડી ને એ હા આપણી દુકાનની.
આપણે બધું છે, સબ કુછ આઈટમ.
હા તો જા મોય જઈને તોડ શેકણી, કોઈ બારું લેવા આવી તારંગાત વાત કરું હું,
હા હા, એ ભાઈ મારો મોડું થાય.
મારું શું કેવું
તું અંદર જઈ શેકણી તોડ જા,
એ તો
હવે
ના હોય તો માટી ખા.
ખાવાના ડોશી.
પેલા ગરાકી આવે દુકાનમાં જઈ
ઘરે ગયા તો આઈ હમણાં લમણે
હા, ખોટા આવી જઈ લપ
હું કહું
પૈસા લાવો ને પછી મારે તમારે મારે તમારે હવે વ્યવહાર રાખવો નહીં બાચીનો દુકાનનો.
એટલે પણ
પૈસા હાલ દો સીધી રીતે યાર,
કીધું ખરા, પગાર થાય ને એટલે આપી દો તમારે.
એમ નહીં ચાલે. ખોબડા જેવા આવો
એ
અહીંયા બેહવાનો નહીં દુકાનમાં.
આવ્યો ને. આ તમારા ભાઈ હે ને તો તમારા ભાઈના ઓગણપચાસો બાકી, ઓગણપચાસો હાલ દો,
હા, ઓગણપચાસ રૂપિયા
પાંચ હજાર યાર.
ચાર હજાર નવસો.
ચાર હજાર નવસો બાકી એમ ને? નહીં હાલવા જા.
હા
તમ નહીં હાલવા એટલે લે. હા
તું મારી દુકાને આવીને બખાડો ચમ કર્યો?
બખાડો કર્યું ખરા, તારો ભાઈ હે વાત કરી અને તું પૈસા નહીં હાલે કોણ હાલે લે?
હા,
એટલે
જોઈ મારા દુકાન એનો બાચી લે ને તો તારા દુકાને આવે તો એનો પૈસાથી લેવા આવે ને તોય નહીં હાલવાનું, તને કીધું.
પણ મેં કીધું
આ અને જો હાલ્યું ને તો પાજેલો પડ્યો છે.
હા હેડ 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 સોનું
એટલે ગો એ ગોબરાજી,
હમણાં વેટાયો.
પણ મેં હું કહું તો શું, પૈસા તમારા હાલ દઈએ હું.
વાપર એ
મારા હાલ પૈસા જોઈ લાય.
હાલ નહીં પણ ચોથી હાલું.
હા તો હાલ લાય યાર, વાત કરી પૈસા લાય કે
વાપર ના લે મારી વાત.
એટલે પૈસા લેવાના અમે રીતે લેવાના એટલે
મારો નિયમ
આમી રીતે જ માગે અહીં આટલી ઘણા ને શાંતિથી જ વાત કરતો હતો,
હા એ એ નહીં
એટલે પૈસા લેવાના હરખી રીતે કઢાવવા પડી, શાંતિથી કઢાવવાના.
હરખી રીતે જ ઘટાવા લાય કીધા ફૂલ.
એટલે હાલ નહીં, એક રૂપિયો નહીં.
એટલે ગાભાજી એમાં કેવું એમાં કેવું ખબર, તમે બીજી તો લેતા એટલે ચાલે બાકી લેતો, પણ હવે નહીં લેતા એટલે તો આપી
વાપર,
તો તું જો તને કહું, આજ પછી ગાભાન બાચી આલી તાણે તારી વાત છે.
દેવા પડી નહીં.
મારી વાત વાપર, એ વાત વાપર ના.
ફોટું ફોડ નાખીશ, દૂધું છોડીશ ને બદામ તો મરી જાય હોય ના હોય.
લે
વાત કરી દૂધું મેલ લે ભાજે તું અને પૈસા હાલ પેલા મારા.
એ ખાવાનું વસ્તુ કહેવાય.
તમે કોઈ આવો ગટિયા એટલે ઊંચા નાખો.
હમણાં માથામાં એ વાપર.
નહીં આબુ જા. પણ લડાઈ વગર શાંતિથી વાત કરો કી.
મારો તો એક જ નિયમ હા, મોઢે બોલું રોમ રોમ અને પછી કરું પૂર્ણ વિરામ. મેલે માથામાં હોય માથું રંગાઈ જા.
મેલજે ખબર પડે, મેલજે ખબર પડે.
શાકભાજી મેલ, તારા હાથ ધોયેલા, હાથ તારા ધોયેલા ના હોય ના થાય.
નહીં આલુ તા શાકભાજી નહીં આલુ તા. અરે મારા તો હાથ ધોયેલા આઈ પેલા તું એમ કે તું નાહેલો જ છે.
એમ નહીં,
જોઈ દાગ દેખાય ખડે જો.
એટલે તમારે પૈસા લેવાના કે ઝઘડો કરીને પટાવવાનું હોય તો ભાઈ તાર શાંતિથી કરશો ને તો પૈસા આલે ને, કે ઝઘડો કરશો પૈસા એક રૂપિયો નહીં આલું.
પૈસા લેવાના હે હોવા,
હા લે શાકભાજી લા ભાઈ, લડો
પૈસા નહીં આલો એટલે હું નહીં આલો એટલે હું એટલે તને બા લોનમાં નહીં આલી, બાચી આલી એટલે ગુનો કર્યો તું પૈસા નહીં આલી એટલે.
અરે બાકી આલી કોઈ ડોલમાં નહીં આલી કોઈ.
હા
એટલે ના નહીં પાડી મેં કીધું ખરા, ડેરી પગાર થાય એટલે પૈસા આલ દઉં, પણ હાલ ના હોય ચોથી આલું.
હા મારા હાલના હાલ પૈસા જોઈ, પૈસા લાય તું હાલ હેડ પૈસા હાલ.
મન પકડ લે, મન પકડ, પકડ ને મારે હમણાં.
ઓય ઓય કોલા કોલા હેડો જઈ લે ભાઈ તું. હે
હા
હા
કોલા હેડો જલી તું
હું એટલે તારા એટલે તારા હા હું એટલે
હા
દાડો હા.
ભાઈ છે અમારો.
એ મેલો સોનું મોનું.
વાના સમજાવો મથુરજી ને ગાયરો યા તમારા ટોળામાંથી એક મોણા ઓછો થઈ જાય હાલના હાલ ખોટા ખાલી તાણી.
અલ્યા ગોબરાજી, તમને હું કીધું હતું, ધંધો તો ધંધો ઝઘડા કરીને ધંધા કરવાના રે લ્યા.
એક તો એક તો શાંતિરાજકી એક તો શરીરમાં કોઈ ફૂંચી ખાવાય નહીં, હુડ ચડાઈને ચેવા આવી બા
બસ ધંધો આ લડવા આવે. હે
હા
આ તો
મને કે હોમેલે હાલત પટાઈ નહીં.
હા લે
પણ હકીકતમાં હું છે તો પાપડે ભાગતો હે નહીં હોય એનાથી.
આ તો એના પહેલથી એવા સી નાહમાં થઈ અમે એવું કરી હે ગોબરાજી.
હવે તારા તાન હાથી જેવું શરીર હતી ચેટલો માર્યા.
હા મેં તો ઘણા માર્યા હી.
એટલે હવે બાજુના ગોમથી તો માર ખાઈને આવી તું, બાઈક લેવા ઉભું રહ્યું તું.
હે હે હે
હા એ તો અમારો વાઘ હતો. હું કેવું ગોબરાજી
આ તો વોક હોય કે ના હોય મરદ મોણા માર ખાય, તું તો માર ખાઈને આવી તું લે.
હોબળો
વાપર વાવ હાલે માર ખાવાની વાતો છોડી મેલો, પણ મારે જો મથુજી બખાડો તો નતો કરો, પણ આજે મારા ઘરે આવીને બખાડો કરે ભલા
હા હા
હા
મોણા.
હા લ્યા કટુજી.
એવું નહીં યાર, આ ગાભોજી રહ્યા કે નહીં મારી દુકાને બાચી લેવા આવતા પેલા બરોબર, અને હું બાચી હાલતોય.
હા હા બરોબર.
હવે જાણતી હોય ને દુકાન ખોલે ને એટલે હોય ને તો જ આવી યાર. મારી દુકાન અમુક તાકતા નહીં તોય હું કશો હતો નહીં. યોનો ભાઈ હોય યોન ભાઈની દુકાન નહીં લેતા તો મારા જે ઉધાર પૈસા બાચી એ તો હાલી કે ના હાલી?
હા તો વ્યવહાર.
હા
નહીં,
કાપાજી,
અને
અમુક પૈસા આલો પણ હવે નહીં આલો, ઝઘડો કેમ કરે છે એ?
ઝઘડો નહીં માગું ખરા પૈસા તો બે દોનમાં
કોલર ઝાલ્યો.
અલ્યા કાપાજી, આતાર કરી ગફુ આ શું કહું, ગટુજી પૈસા ઉધાર આલતા હતા, ઈકણ હારા લાગતા હતા.
આવી. હા
હવે આ ધંધો કર્યો.
એમ નહીં, પણ મેં જો એને પૈસા આલવા ના પાડી જ નહીં. મેં કીધું ડેરી પગાર થાય એટલે આપી દઉં.
હું ના નહીં પાડતા પણ ઊંધા ઊંધા વાયદા આલી યાર.
એટલે ઊંધા ઊંધા ચાલ હાલે.
કદી વાયદો સાચો હોય હે?
એટલે આવી એટલે છે દાર બાકી મોડે નતા લીધા.
પેલા સ્ટાર્ટિંગમાં ચાર હજાર નવસો ના થોત, પણ જેવા અગિયારસો છે ને એવા મેં માજ્યા તો એને કીધું કે આવા હોમાં ડેરીમાં પગાર આવે ને એટલા અગિયારસો અગિયારસો હાલ દઉં, તો ડેરીમાં પગારે ના હાલ્યા.
હા હા
પછી પછી બીજા પગારે હે ને બાવીસો રૂપિયા થયા.
હા
તો મેં કીધું કે પેલા પગારે જ નહીં આલ્યા, પણ હવે હેલિકોપ્ટર તો હાલો. એટલે વાને એવું કીધું કે આ વખત પૈસા નહીં કે મેં ખોળનું કટ્ટું લાવી દીધું હ.
હા
ખોળના કટ્ટાને ચેટલા બાવીસો કેટલા હઈ એ કે મેં ઈકણ આલી દીધા, બરોબર. મૂકું સારું તાન. હવે ચાર હજાર નવસો થયા ટોટલ. હવે ટોટલ માગવા તો આવું કે ના આવું?
બાકી તમે તો વ્યવહાર જ છો ને યાર.
હવે બે થી ત્રણ બે થી ત્રણ કે ખોટા વાયદા આલ્યા. હવે કેટલા વાયદા રાખું યો ના?
એટલે આ ત્રણ મહિનાના બાકી હતા, મોરે નતા લીધા.
આ તો ત્રણ મહિનાથી આલ્યા હે પૈસા.
અલા
પણ માર્ગલ લે આઈ થોડો મગાવ્યો ને,
અને મોરે હે ને કગરાઈ કગરાઈ ના આલ્યા હતા. આ તો હવે કુટુંબના માણસો હોય એટલે બાકી આલવું પડે આપણે યાર.
લે કાભાઈ,
જીબડો હારો રાખવો પડે.
આપણે સમજીએ એટલે આવા માણસો ના સમજી યાર.
કાપાજી, વ્યવહારે તમારે ઇવન દુકાનના પૈસા આલવા પડશે. તમે એ નહીં બાકી રાખી ના નવી દુકાને તમે લેવા આવે ના ચાલે ને ભાઈ, ઇવન ના ચડે
હા તો ભાઈ એને કોલર કેમ ચાલે?
અરે મથુરજી હો,
હવે એ જો શાકભાજી રાખે, શાકભાજી લેવા આવ્યો પણ.
શાકભાજી તો લેવા આવે કે ના આવે મને કોઈ વાંધો નહીં. મારા દુકાનેથી બીજું બીડીઓ પડે કોઈ લેવા આવી એ.
એમ નહીં. એમનો જે વ્યવહાર એ તો પૂરો કરવો પડે કે ના કરવો પડે તમારે?
હાલા પણ અમે ચો ના પાડી?
આજે પણ આપી દો ને, કેટલા મહિના થઈ ગયા તો પછી
હા લાવો.
હવે
હા તો કીધું ખરા પગારે આલ દીધા પગારે.
ના હે વાયના ચેટલા યાર પગાર ખોટા પડ્યા હે.
વાપરો.
પણ આરે બધા
તમે સાચો વાયદો કરી દો ઇવન.
હા જો
એ મેં કહેતો તમારે પૈસા હાલવાના કે નહીં હાલવાના કહેજો.
એમ નહીં, આ કોલર કેમ ચાલે પેલા એ કહો.
હા
કોલર હાલો ચાલે એમ કહો પેલા મને.
હા
હા હોય પછી.
જો ભાઈ તારા કોઈ ઓના જોડે યાર અઢાર
ચમ એને કોઈ લેવા દેવા નહીં, મારો ભાઈ છે.
હા
તારો ભાઈ વાત તું એ અઢારસો બાકી, તું એ અઢારસો રૂપિયા લે.
હા એટલે તાર હોજે મરી જાય, બધા લપ નહીં કરવાની.
હા તો હા તો તું વચ્ચે નહીં બોલવાનું.
મુઠે સોચજો લે તમે તાર.
તું હવે લે ભાઈ ચાર હજાર નવસો લાય.
પછી આ ને ખબર લો, રંગ જોમાં કે જંગ જોમાં, પણ આ મુળાઈવાની અંડર થાય એટલે પૂરી મેટલ જોમી જાય, સમજી લેજો.
હા
હા હા
હવે મેટર તો અમુક છો ને અમે.
એ કપૂરજી, મેટરો નહીં કરવાની, ભાઈઓનો સાથ રાખવાનો.
પણ યાર મારા ભાઈનો હાથ જા લઈ, કોલર જા લઈ, એવું ના ચાલે.
પણ તમારા ભાઈને કોકી તા ટાઈમે ટાઈમ બધા જે પૈસા બાકી રહ્યા છે હાલ દેવા પડે ના દેવા પડી તાર
હા તો અમે ચો કોઈનું
હા
તો આપણે મેટરો નહીં કરવી.
કરી નાખ્યું?
હા ભાઈને કો વ્યવહાર હારા રાખી.
હા
ના પાડી, ના પાડી, હવે ના પાડી ગાભાજી તમે.
અરે ત્રણ મહિનાથી તો વાયદા હાલે જાય. ના તો કદી નહીં પાડતો પણ વાયદા હાલે હ.
એટલે ત્રણ મહિનાથી.
તમે આપી દો.
તાની હાલી દે તું.
આ તો અમે લો તારે દુકાન હેડ આવી ગયો નહીં.
હા
તારા લે તારા
એવું ના હોય, ગરાક કોઈનું નહીં, ગરાક બધે ગરાક રહ્યું ને કોઈનું થયું નહીં, થવાનું નહીં, એટલું યાદ રાખજો. પાછા તમને કહી દીધું.
હા તો ગાભાજી આપણા
કદાચ પેલું
હા
આમાં
કીધું ખરા, આ પગાર થાય એટલે પૈસા તમારા આલ દઈએ.
બસ આપડે કશી વ્યવહાર રાખવો નહીં જોનથી, બસ
હા
અરે અરે ના રાખ તારા
આપણા ગલેથી લઈ જવાનું.
લે
હવે નહીં
વ્યવહારની.
હા તો ભૂલી ગયો.
રાખો.
તમારા પૈ
શાંતિ રાખ લે, શાંતિ રાખ.
એટલે એવું ના હોય, બધા ભાઈઓ આપણા હરખા જ છીએ.
તારા શાંતિ રાખ, તારા વ્યવહારની મને કોઈ પડી નહીં. પણ જો આ પૈસા નહીં હાલે આ પગારે તો તું હાલે, તું બંધાઈ બોલ.
હું મારા પૈસા હાલ દે ને એ હાલ દે, એના પૈસા નહીં ગાભાજી હાલ
તમે
એ તારા
દે.
બોધો કે નહીં પેલા એમ કહો.
તું બંધાઈ હોનો કે
એ
હા
હા
હું કહું લ્યા પૈસા દેજો કાપાજી, બે જણા દેજો.
હા હાલ દે હવે.
કાબાજી ગમે વ્યવહાર સારો રાખવાનો હંમેશા. જો આવા આવું નહીં બગાડવાનું કોઈ ગમે તે દુકાન આગળ જોડે જઈને
હોય
પણ અમે તો બગાડી એ જ લડવા આવી.
લડવાને.
લડવા એટલે એ નહીં, પેલા દુકાન નીકળતી તમે લેવા જતા સારું લાગતું હતું એટલે ઉધાર ઉધાર લઈ લઈને ટેબો કરી દીધો, ટાઈમ સર હાલ દેવા ના પડી પૈસા.
પણ આ શાકભાજી લીધું એ દુકાને ચો શાકભાજી રાખી ગટુજી.
હા, એ બધી વાત તો સાચી છે.
પણ શાકભાજી તમે એ નહીં બીજું વસ્તુ નહીં લઈ જતા એથી
હા
અરે બીજું પણ શાકભાજી લેવા એટલે બધું હંગાત લઈ લઈએ હવે.
હવે બીજી તો
હવે આવા આવા ઊંધા ઊંધા જવાબો જ હાલશી, પણ
કશો વાંધો નહીં. તમે ઊંધા એ નહીં, પહેલથી તમે દોઢા છો જ, તમે તો બોલતા આવડતું નહીં આવડતું તો એ નહીં, જે તમે અમનું ઉધાર જે નોમું રાખ્યું હોય ને એ ક્લિયર કરી દેજો.
બીજું કોઈ નહીં. હવે હોય
હા
હા, ના
હઈ
હા એ તો કીધું
અરે નહીં, અને આપણે આ એ ભાઈ છે ને આ એ ભાઈ, બધા આપણે વ્યવહાર સારો જ રાખવાનો, કોઈનાથી બગાડવા જ નહીં.
ગોબરાજીને કહી દો.
આ તો હું તો વ્યવહાર સારો જ રાખું. તો શાકભાજી લઈ ગયો, વાંધો બીડી લઈ ગયો, ના લઈ ગયો.
હા
હા તો બાચી લઈ ગયા, રોકડે નહીં લઈ ગયા. શું થયું?
હા તો હોજનો હોજનો વાયદો કરે, મેં બધા પૈસા આલવાના.
હા હવે
ના ગોબરાજી, એક બીજી વાત
હા
આપણે હા ને
ધ્યાન રાખજો પાહા, આ તમે ઉધાર ઉધાર આપશો ને તો ગમે તે ભાઈ છે ને તોય ભાગી જા પાહો.
તાણી એ નહીં, ઉધાર વધારે ટેબો સડશે ને ફરી ફરી હેડ છે પછી
આપણો તો
હા
વતન કોઈ નહીં હેડે ભાઈ.
આપણે આ ધંધો કરીને બેઠા ને, પણ આપણો તો નિયમ કેવો કર્યો ખબર હે?
હા હા,
ગ્રાહક તો રાજા કહેવાય, રાજા કદી ઉધાર માગે નહીં. કોઈ કન બોર્ડ છપાઈ દેવું ખાલી, જુઓ કોઈ ઉધાર ના માગે.
એ તો એ રાજા હોય એ, આ તો બધા મોણા હતા, કળિયુગ ચાલે અત્યારે.
રાજા ના
હગો ભાઈ હોય ને, હગો ભાઈ બાકી હશે ને તો ઊંધો ફરીને હેડ છે પાય.
જો પહેલી છેલ્લી વાત, અમે તો રાજા નહીં, અમે તો હારા માણસો, એટલે
એ નહીં.
હમ
બાચી લઈ જાઓ.
હા,
હા, અને આ રાજાના તો રજવાડા જતા રહ્યો, અત્યારે કોઈ રાજા નહીં, સમજે?
આ ધંધો કરવો છે ને બાકી આલવું પડશે પછી.
હા, બાકી બાકી રહે, બાકી હાલતા નહીં ને પછી આવું થાય ગટુજી જેવું આવે, તમને કહી દીધું.
જોયું આ હાલ ચોખ્ખું મને દેખાઈ રહ્યું છે, એટલે બાસી નોમેથી નહીં આવવાનું, ગલ્લે રોકડે ત્યાં જોઈ.
અને કાપાજી, તમે હવે ગટુજી પૈસા ચાણ હાલવાના કહેજો.
પગારે આલ દઈએ હવે બાકુ.
પાકું?
હા ના હોય વાન કહી દેજો, ઈટો બીટો જોવી ને
હા હા
તું ભાઈ હા, ઈટોની મને ખબર ને, પેલા રાકેશભાઈ વેકી, બરોબર?
તોય વાપર લ્યા. હા એમ કોન્ટેક્ટ છે આપણા જોડે.
હા હા,
હા હા, ખબર હે.
હા એમ.
અને હા
હું કહું, કોઈન ઉપર આપણો વિશ્વાસ નહીં આવતો, તમે બંધાતા હોય તો કહો.
હા હા હા, અમે બધા રૂબરૂ તો વાત કરાવો તમને.
હા તો બરોબર.
તમે પૈસા ચાર હાલ દે કહેજો હવે. આ પગારે પાકું?
આ પગાર થાય, પગારે પગારે આલ દઈએ.
હા હા કાપાજી, તમે આ પગારે હવે પૈસા હાલ દેવો ને એટલે આપણે બધા ભાઈઓને એ વાતની ઠેઠ સુધી મજા દરિયા થઈ જાય, બરોબર?
હારું તાન.
હા.
લડો.
આ મારી નાગનેશ્વરી. હા.